એ વાટ જોઈને બેહો તો બધા સમાજના કોંગ્રેસ વાળાને અમારા બધાના ફૂટ્યા. પણ કે બેને તો હજી મને ફોન નહીં કર્યો. એટલે પણ આ વી વર્ષથી દાડો તમે કહો દાડો એ ઉગાડું છું, રાત કહો તો રાત એ કરું છું. એટાણે ફોન કરો, સમાચાર મેલો, એટાણે ચોવીસ કલાકમાં ક્યાંય તમારું આમંત્રણ પાછું પડ્યું હોય અને માજરી મારી હાજરી ના હોય એવું ક્યારે બન્યું છે કે ક્યાંય નથી બન્યું ને? તો બસ હવે પંદર દાડા વીસ દાડા તમારે બધાએ મળવાનું છે. અને મળશે એટલે ચાક નાના મોટા સમાધાન હોય, બીજા સમાજમાં જવાનું હોય, ચાક વિનંતી કરવાની હોય તો મારા વતી જે કઈ નાના મોટી ખાતરી લેવાની હોય એ પણ લઈ લેજો. પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે જેમ બે હજાર બાવીસ ને બે હજાર સત્તરમાં વોટિંગ કર્યું એવું ને એવું કચકચાઈને વોટિંગ કરી અને ચોથી તારીખે પરિણામ આવે ત્યારે છે પાલનપુરથી કરીને વરઘોડો ઢીમા ઢીમાથી આમ આવે અને અબીલને ગુલાલ ઉડે એના જશના ભાગીદાર આપ સૌ બનો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.